તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના મંત્રીમંડળને લઈને ફરી એકવાર ચોંકાવનારી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી સિવાય તમામ સોળ મંત્રીઓના રાજીનામાને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતના મંત્રીમંડળને વિસ્તરણને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું હતું, ત્યારે તમને જણાવી દઈએ કે આજે તમામ સોળ મંત્રીઓના રાજીનામા પડી ગયા છે. તમને જણાવી દઈએ કે હવે આવતીકાલે નવા મંત્રીમંડળના શપથ ગ્રહણ છે, ત્યારે આ મંત્રીમંડળમાં કયા મંત્રીઓની બાદબાકી થવાની છે અને કયા મંત્રીઓને નવું સ્થાન મળવાની શક્યતા છે તેના ઉપર પણ વિગતવાર માહિતી મેળવવાની છે. મિત્રો, ગુજરાતના રાજકારણમાં અત્યાર સુધીના સૌથી મોટા અને આશ્ચર્યજનક સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે, ત્યારે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સિવાયના તમામ મંત્રીઓએ પોતાના પદ પરથી રાજીનામા આપી દીધા. મળતી માહિતી પ્રમાણે સૌપ્રથમ ભાજપ પ્રદેશ પ્રમુખ એવા જગદીશ વિશ્વકર્માએ રાજીનામું આપ્યું, ત્યારબાદ એક પછી એક તમામ સોળ મંત્રીઓએ રાજીનામા આપી દીધા. આ રાજીનામા વિશ્વકર્માને સુપરત કરવામાં આવ્યા હતા, જેમણે તમામ મંત્રીઓને રાજીનામું આપવાની સૂચના આપી હતી. વિશ્વકર્મા સહિત કુલ સોળ મંત્રીઓ પોતાના પદ પરથી રાજીનામા આપી દીધા છે. રસપ્રદ બાબત તો એ છે કે મુખ્યમંત્રીએ મંત્રીઓ પાસેથી રાજીનામું માંગ્યું ન હતું. મુખ્યમંત્રી સાથે તમામ નેતાઓની બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને અહેવાલો મુજબ બેઠક શરૂ થાય તે પહેલાં જ રાજીનામાનું એક ફોર્મ તૈયાર રાખવામાં આવ્યું હતું, જેના ઉપર મંત્રીઓએ માત્ર સહી કરવાની હતી. હવે આ મંત્રીઓએ આપેલા રાજીનામા રાજ્યપાલને સોંપવામાં આવશે અને આ સંદર્ભમાં મુખ્યમંત્રી એક પત્ર રાજ્યપાલને સુપરત કરશે. હવે મિત્રો, આ નવા મંત્રીમંડળમાં કયા મંત્રીઓને સ્થાન મળી શકે અને કયા મંત્રીઓની બાદબાકી થવાની છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રના અનેક નેતાઓને લોટરી લાગી શકે છે. નવા મંત્રીમંડળમાં જેમના નામ સૌથી વધારે ચર્ચા ચાલી રહી છે તેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ, રાજુલા અને જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, તો કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા, તો રાજકોટથી ધારાસભ્ય દર્શિતાબેન શાહનું નામ પણ સામેલ છે. મિત્રો, ગુજરાતના રાજકારણ માટે શુક્રવારનો દિવસ ખાસ માનવામાં આવી રહ્યો છે. મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફાર થવાની શક્યતા દેખાઈ રહી છે. અનેક મોટા મંત્રીઓના પત્તા કપાઈ શકે છે, તો નવા ચહેરાઓને પણ સ્થાન મળશે. મિત્રો, આહિર સમાજમાંથી ઉદય કાનગડને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે, તો કુંવરજી બાવળિયાને મંત્રીમંડળમાં યથાવત રખાય તેવી શક્યતા છે. પરસોત્તમ સોલંકીના સ્થાને ભાઈ હીરા સોલંકીને સ્થાન મળે તેવી અટકળો પણ ચાલી રહી છે. તો અર્જુન મોઢવાડિયાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે, તો કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાને પણ સ્થાન મળી શકે છે. દર્શક મિત્રો, ગુજરાત સરકારના આ મંત્રીમંડળના વિસ્તરણને લઈને તમારું શું કહેવું છે તે તમારો રિપોર્ટ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.